સોએ વાગી ગયા છે, ડોશી ગોમજી આવી ના ગાય તો દોવાઈ દઉં છે, પણ હવે બે દોવા જાય સારી વાત છે. અને દોવા જોઈ દઉં વાર દોવા જશે ઘણી વાર દાજો મને વાર જોઈ દઉં ને કે મારો ટક પાડે કોઈ મેળ આવતો નહીં અત્યારે. હવે લગભગ બસો રૂપિયાનું દૂધ ઓછું થાય, શું કરવાનું મારે હવે? અને આ ડોશીના ગોમત્ર મેળતો નહીં. હા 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 હા. મારે પણ કોઈ ડોશીનો હારનો ઓઢવો પડશે કોઈ? મારી મન તો દુવા જેમ લાગતી નહીં. હા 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 હા, થોડુંક દુઈએ ઢોઈ નાખે એમ છે તું વાજી રાખે. હા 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 હા, મારી પોટિયા કેમ થઈ ગઈ છે આમ? થોડું કમી ઊભી રે. હા હા હા, ડોશીનો હારલો તો ઓઢવો પડશે, પણ મારું બેટું હવે રાત થવા જડે, રાત એટલે દોવું તમને હો. હા, હવે તાર થવા છે. હું ડોશીનો હારલો ઉઠીને તમને દોટા જ નહીં ચડી મેલો, ભલે ડોશીનો હારલો ઉઠવો પડે. આટલું દૂધ તમે ભરાઈ આવ્યો પછી હવે આપણી હારી શેણી છે દોવા જે છે. આ ભે તો નહીં મારી કાઠી છે. હવે મોડે હું તો દોઈ જ ખરી, આના કઈ તારી છે દોઈ જ ખરી. હવે આટલું બધું બાજુ બસ ભરાઈ આવો. હવે થોડીક સાર નાખવું પડી એ તારા હરખી થાય પડી. હા ખા, તારે તો દૂધ જબર કોમ આવશે તારું તો.
માહો બાના છે પાછા.
મામા હો બના.
ઓવે
ઓહો, તો તમારે કેટલું લાવશે પૈસા આલશે તો તો
જીવાળીએ ભેગા થવાના યાર, એટલે આ બાના ભેગા થવા.
હમણાં તમારે મજા પડી જાય પૈસા વાપરવાની.
ઓહો, તું તો પૈસાનો લેટવો છે.
એટલે પૈસા વાપરવા જ પડે ને.
ઈ તો મને આલ દીરા સોના મના તાર માહો હેડી રહીને લઈ રહ્યો. ઈ તો ખાલી પોચ રૂપિયા તને આલે.
આઢો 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 હાય, દિવાળી મજા મજા.
ઓહો, આડો આડુ મારો આડો. ઓહો આડો,
બસ બસ બસ, આવી ગયું. બેહો બેહો છોકરા.
કેમાં આયા તમે?
આ હેડ તો આયા હોયથી તો ચાદર ને મળ્યું નતું, નેઠ આયા છું.
ઓહો, ચાતરનું તમારે ઓમે કાઠું છે.
તમને ફોન કરતો તો તમારો ફોન લાગતો નતો. કીધ લેવા આવ્યા જરા તોય.
ફોન ચાર્જિંગમાં પડ્યો છે, લાઈટ નથી, સીટું પડ્યો છે ફોન જ.
શું કહો તાર બીજી મજા?
હવ મજા.
બાકી બસ સારું.
તમારે કેવું ચાલે છે?
જીવાળી કેવી જી?
કમ્પ્લીટ અસલ. તમારે?
ના હોય, અમારે આમ ધૂમધામથી.
અમારે તો હો
મંગાઈ, ઓહો, લાલઈ આયા છે, અમને કેવરાવી નહીં.
આવો રા.
ઓ તરત આ શું કેવરાવો કો
હા, બેહો.
ચાર આયા એવું છે એમ?
અમને આ બેહો. ઓ તરત આવીને એટલે બેઠા જ જઈ
ઓ, તમે તમને કેવરાવજો નહીં પણ
ક્યાંથી કેવરાવું? હમણે તરત આયા છે, હોય ને અચાનક ફોન કર્યો મને હમણે.
એવું છે એમ? ચા બા તો મેલ્યો કે નહીં?
હવે મેલવો છે, હવે દૂધ લઈને આવું હું, તમે બેહો એમ ખાય.
હાર તમે હેડો દૂધ લેતા હતો.
હારો હું દૂધ લઈને આવું.
શું કહો પરણું?
હવ શાંતિ છે.
એમ વરસાદ બીજો કેવો છે?
હવે વરાત તો અત્યારે થોડો થોડો ચાલુ છે કે
અમાર તો જબર પડે મારો છે.
એવું?
હા,
ઓહો, બગાડ નહીં કર્યો?
બગાડ તો પૂરેપૂરો, રૂન બૂન બધું ફેલ થઈ ગયું.
ઓહો, તમાકુ નહીં ભાઈ એમ?
ના, મગફળી કાઢેલી પડી છે. હું તો વરહાળો છું, શિયાળો છું, ઉનાળો છું, બધું એકા પોટ કરી નાખ્યું છે.
ઓહો, તો તો હું તો નુકસાન.
હાલ તો જુઓ, આ જુઓ જો વાતાવરણ છે.
ઓ, અમારે હવે બધું રૂન બુ વળજા વગર પડી છે.
અમારે તો શેડો ખોડ લબડી ગયું છે રૂ તો.
ઓ, તો તો કાઠું કેમ તો?
કાઠું ઊન તો
ઓહો, તો નુકસાન જ છે ઊણ તો.
નુકસાન. હું તો પેઢી વાળા રોવાનો છે ને અમે રોવાના છે.
તો ફૂલ બાકાજી કી ઊણ તો.
ફૂલ.
ઓહો, તો તો કાઠું છે કેમ?
તમને તમે પહેલી વાર જોયા પણ આ
હા, તો અમે મંગાઈ જોડે જ જ.
એવું ના, આપણે પહેલી વાર પરિચય છે.
હોવે. ના, હું તમને ઓળખો છો.
એવું જોયા હશે ચોક તમે.
હોવે હોવે.
અમે આવા ઘણા ફેરા પણ કહેતા નહીં મંગાઈ કે અમારા પહેલાથી.
હા, હું તમને ઓળખો છો, મંગાઈ તમારી વાત કરે છે દરરોજ.
હે ના, મંગાઈ કરતા હશે આપડે હારા છે.
હોવે હોવે.
લવજીબા હેડ્યા ના પરા હોય સારી વાત છે, નકે મારા પરોણાય ચા પીધા વગર રહી ગયા. હે આ તો પેહી દોવાઈ જીતું નહીં મારે, પણ સાર ખોય છે વણ કોમની, દોવા તો આવતી નહીં. તમારે તો વાંચેલું છે. લવજી બા, ઓ લવજી બા, શું કરો છો?
આ ઢોરોને ખોડ મેલું છું
થોડુંક દૂધ આલો કે મહેમાન આવ્યા છે.
દૂધ. મારે ડોશી આ જતી છે ગોમ અને દોવા જતી નહીં,
હા, ગાય દોઈ લે છે તાર
ગાય નહીં દોઈ હતી. હવે બધું ખોણ પલાળ્યું છે, હવે મેકો હરો છું.
તો દોયા વગર તો તમે કોઈ ખોણ મેલો ના કોઈ.
હવે ખોણ મેકો મેકો કોઈ કદાચ દોવા આલે તો જો ઉજા દૂધ લેવા. કોઈ સાકરી તો ભેં જેવા થતા તો ભે ઊભી રહેશે અને ત્યાંથી દૂધ લાવવું હોય
ઓહો, અમે તમને ઘણું દૂધ આલ્યું છે હો,
એ તો આલ્યું તારે આલ્યું. અત્યારે તો કોણ આલે છે?
ઘણું આલેલું. પેલું તમે અમારા ભેંસનો ચા પીતા જ
અત્યારે તો કોઈ હાલતું નહીં.
ના લો, ના પાડી ગયો.
અત્યારે શું કરું? દોવા જતી જતી શું કરું હું તારે?
તમારી વાત હમણાં તો દૂધ તાર તમે
હા તાર જો તાર થાય કઈ નાખજો તમે જો.
તો દૂધ ખાલી તમે
લવજી પાસે હોય હો પાછા.
લવજીબા ને મોએ મંગાઈશું.
આ લવજી પાસે હા, પણ દોવા જજે, હું હાટલો ઉઠીને આવું છું. હા, તમે તો હવે દોવા જ નહીં તો પછી ગાયને તો ભરાઈ આવો રો. તમે તો ખોળ ખાઈ ખાઈને છૂટું ફૂટું થઈ ગયા છો. કોણ હવે મારા ગાયને દૂધ તો ભરાવા આવું પછી ડેરીએ બંધ થઈ જાય ને. હવે પછી આવીને મેલો છું કૂતરે એઠું કરશું. આ તો પણ સાઠ રૂપિયા તો લીટર દૂધ પડે છે, લેવા આયા રા લ્યો. અત્યારે અત્યારે દૂધ આલે તો લગભગ પંદર ત્રીસ રૂપિયાનું થાય પરું છે. અને નેસ ને તો પોટલા જેવા થઈ જતા તો ઢોરો દોવા છે. અહીંયા લેવા લેવા આવતા શરમ આવતી નહીં. તો વાત છે ભરાઈને આપવા જરો મન તો.
જવા દો, આ તો કે જોઈ વાર દૂધ તો આલ્યું નહીં. અમાર પહેનો ઘણો ચા લેડી ગયા છે, પણ જો વાર હમણે આજ ભેહ રહેશે કે નહીં રહેતી વાર હમણે આવો, હમણે ઘડીક રહી થોડુંક જાક વાળા એટલે આવો. હાલ નહીં આબુ નકે હાલ તો પાડી દઈ ગોમ નહીં સોડી સોરી દૂરી. હમણે જો વાર શેનો ચા પીવી વાર વહેલા દૂધ તો આલ્યું નહીં, પણ દૂધ તો હું ગમે નહીં લાવ્યો, પણ આજ તમારો દોડો કરવો વહેલો. શેનો ચા પીવી વાર? લવજીભાઈ દૂધ આલ્યું નહીં, મારા આટું કજીને કદાચ આવ્યો છે દૂધ. હવે ચા ક્યાંથી પાછું વી હે હમણાં આવજો.
હો આયો. શું કહો?
એમ કહેતો તો લવજીભાઈ દૂધ આલ્યું નહીં, હવે કરશે શું?
હા, તો કે ગયા તા દૂધ લેવા?
લવજીભાઈ નહીં જોત, પણ કે હીરા એમ કહેતા કે મારે ડોશી દત્રી છે પિયર ને દૂધ ત્યાંથી દોવા આલ્યું નહીં,
ગમમાં તો ગતું તમારી આબરૂ જ નહીં લાગતી કેમ?
પણ હવે શું કરું કો?
હવે તો એક કામ કરો, તમે ઓમ ઓમ થઈને નેરો ગ્લાસ લઈને, એ તો હું ચાનું વ્યવસ્થા કરાવી ગયું.
હા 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 ઉવે નક મારા આટું શું આવશે ક્યારે? હું એની કોઈ ગોમમાં આબરૂ નહીં હશે. હું ખાલી ખાલી ગલાસ હમણાં લઈને
હારું, હા હા, હું મહેમાન પાન બેઠો હેડો. હા,
ચા મેલાઈને આવ્યો તમારે ખાલી મેલે ચા.
મેં લઈને આવ્યા છે.
ઓવે
હા, બેહો તાર. તમ તમારા ભેગું નહીં દોવા જતી?
શું કોમ? ના
એવું છે?
વહુજી થી બેહુદ મારે ઓલી ખોમી પડી છે. હું તો જબ્બર ચારની ખાલી ને ખાલી રખડી રહી છે, કોઠલ કર્યા મરી જશું આખો દાડી મો.
ના હોય.
અને તમારે ખાલી તો ચોય અડતય નહીં, આખો દાડી પૂંછડો વામણું છું મો.
હા, તમે પૂંછડે શું લેવા મળો છો?
શું કરે તારે પોડલા ને હોડલા મો ના પૂંછડે ને, પણ આખો દાડી સો સોણ ને પૂળા સાર ને બાર જેમ બધું પાવાનું ખાવાનું બધું મારે કરવાનું.
પૂંછડે વડે દૂધ આવે એવું?
તમારે હાળી તો ખાલી નાયા ધોય ટેસ રહેશે અને ઘરે ખાલી ખાવા કરી આલે એટલું જ.
હા,
કોમે ખેતરનું બધું મારે કરવાનું.
મારતા જ નહીં ને તો
મન તો શું મારે મારે પણ હવે કહેવાનું ના હોય. બધા ઓબળી આ મકા વિષય નહીં અમારે
વાત હાચી. વિષય વિષય નહીં ખબર એમ તો ચાની કેટલી વાર થાય
ના ક્યાં મેલે રસી
એવું?
ઉભા, હું ચાની ખબર પાડતા વાળો તાર તો બે તમે હો.
તો પાડતા દઉં જાદુ. હા તમારે કેમ છે ઢોરો દોવા જશે નહીં દોવા જશે?
હા, અમાર તો દોવા જઈશું.
શું વાવેતર કર્યા?
વાવેતર તો કીધું કપા ને મગફળી ને હાલ તો એડા ઉભા છે.
અમારે તો કપા હપા છે પણ બગડી ગયો કપા હો. થોડો પેલા મોસો લઈ દેરો સાઈડમાં પેલા.
લે લાવ રે હમણાં હાડું.
લે છોકરા પકડ હેડ.
તમે તમે એમાં કાવતા રહો.
બેહો આડું. આ બેઠા. આ શું તમે કેમ દુબળા પડી ગયા છો?
જે ડુબળો પડ્યો છો આટલો જ શું ભાળો શરીરમાં?
દુબળા પડ્યા છો કોઈ મારે બારે શીખશું મારે હાળી.
બુડા એમાં કોઈ કહેવા ના હોય.
ઓહો, ચમ?
બાકો તો મારે ઘણો છે. જો પોસ ભેહું ત્રણ સંકરીયું એ બધું મારે કરવાનું છે.
હા હમ હા,
અને મારે હાલ ચા પીને નીકળવું પડશે.
એટલે માર કોડી તો નહીં કરતા, મારતા જ નહીં નો.
તો ધોકા લઈને બેઠી છે ઝોપા મોય.
તમારા ને મારે બે જીવી અને એક જીવી મળી છે. કોણ મૂલ તો હગી બુનું કે એક જીવી જ હોય
બે હગી બુનું કે એક જેવી આ બે ને એક ક્યારે પરણાય એના.
ના પણ સાચી વાત.
તારે ચા નો ટકો પાડો કે નહીં?
વિહય, ઓ વિહય, તૈયાર છો કે ના છો?
હો, આ એક જ મિનિટ હો, આવી ગયો.
એ હારું, જલ્દી લાવો
લે મંગાઈ,
લાવો.
આ બની ગયો છે. હાલો મહેમાનો, હાલો હડો.
બળાતા ને બસ બસ બસ.
રોટલો બોટલો નહીં ખાઓ
ના ના રોટલો ખાતોય નહીં.
છોકરા? દાદી મારે રકમી રીતે તાર પીવો તો બાટકો લાવજે રહો.
એ શું મહેમાન લગી લગી હાલો.
હા, કહેતા નથી તમે.
જો કા
તાને પીવો
ના
તારા ચા ઘણો પીવે છે હો.
લે તો આ કેટલી મિલતા ને કેટલી મિલતા ને. હું તો નહીં પીતો, માપી પીવા જોવા મારો તો.
આ પેલા તમાર પારસીમ રી.
વો તો ફૂલ બાકાજી કી બોલે, ચા તો પીવાનો જ ત્રણ
ઓય વિહય વિહય.
હા એવું અમારે ખદાઈ છે વાહ.
ટેમ. એવું?
હા ચા એનો ખૂબ જોવે.
ઓહો,
હા હા, ડોશીએ ગલ્યો ખૂબ કર્યો પડો છે તમારે હાળીએ તો.
તમારે ખોટની ઘરે એજન્સી હોય ને એવું લાગે છે.
ઓવે ઓવે, આ ઘણા ઉપડે છે. પછી મહિને મહિનો નહીં થતો, પંદર દાડે
શું લાલઈ શેલરી વાય મિલમાં ભરાવે છે અરે.
હા તો તેમાં
પંદર દાડે પંદર દાડે ખોડ નહીં લાવવું પડે છે. શું કરો? કડી ખાઈને ચા, કડી ખાઈને ચા,
પેલા તો ઊંચો કરીને ભેડો નેઠ એમ નહીં
ચાર ના પીવી છે વિહય.
ચા તો જોવે ને,
તળા ગોળી કેમ ભરી ભરી છે પાછી.
રોટલો હોય તો ચાલશે આપડે તો.
રોટલો કરી પડ્યો હશે એની તઈને પીતાવો કર્યો.
લેતા ફૂકો પોડલો.
ના ના, હવે ચાલશે.
શું કહો બીજું?
કમ્પ્લીટ શાંતિ છે. શું કરે હાલ તો વરખાતી નવરા કરી નાખ્યા છે હાલ તો.
એમ તો તાર બેહો તમે.
બે રહેવું નહીં, વાહો રહીને દો, રોટલા બનાવરાવું.
બે બે ચા જ પી રહ્યા છે મને.
રોટલા નહીં ખાવા.
કેમ
જો તાર હું હેડું.
રોટલા ખાઈને દો કે તમે તો આયા તરક ને તરક હેડ્યા પર લ્યો.
ના રોટલા નહીં ખાવા. ના મારે મોડું થાય છે હમણાં મારે ઢોરો દોવા નથી ઘરે જઈને.
ઓહો, લ્યો આવજો હરો.
લો આવજો તાર. આવજો.
જાવું છે એમ હવે.
હોવે અમે હેડા છે
મા પૈસા લો.
મરી ગયા છે.
લ્યો તું ચ કરશો હમણાં કે હું બસ આલું છું.
પૈસા લાવ્યો નહીં.
બેસ હોય જો તમે જો.
આટો આટો આ પેલા મહેમાનો આપણે છે હું પૈસા લાવ્યો નહીં અને ઠેઠથી હેડતો આવ્યો છું.
હો હા હા હા,
અને પેલા છોકરાને તમે આવજો તમારે જેલું હોય હો કે આ તાર માહો આલીને જા તેમ કરી.
એ હાર તમે જોઈ તો એ હારું.
બોલું ખોટો છે, ખબર પડતી નહીં.
એટલે આ મંગાતી તો તાર છોકરાને તો કોઈ આબરૂ જ નહીં.
શું કરવું આને?
આ મહેમાનો પાસે પૈસા મગાવે વળી.
આ એની માએ બખી પાડ્યો છે આવો.
ઓહો,
દાડી લેહાલતા એટલે પૈસા આલીને મેલાય. કોક પરુણા આવ્યું નહીં કે પૈસા માગ્યા નહીં.
પણ મહેમાન પાસે તો પણ ના મગાય.
શું કરવાનું? આ એની બખી પાડ્યા છે. હવે
ઊંધા લબડીને મારો
હવે મારવા જ પડશે ને તાર.
તારે. એટલે મંગાઈ તાર મને હારો.
એ હારું હો, આવજો.
હા, આવજો.
એ હારું. છોકરા છોકરા આજ લવજીબાઈ દૂધ તો નહીં આલ્યું ના, પણ એ આજ છે ને વાડામાં જઈને ભેંસ ચોરી લેવી છે.
નહીં આલ્યું.
જો વાર શેનો વહેલો ચા પીવી વાર
ભેંસ સોરીને વીસી મારવી છે.
વેસી મારવી છે અમે. હવે થોડુંક જાકવાળા એવું થઈ ગયું છે. હવે જાહ હેડો તાર.
હળો.
ડોશી એટલા ઘડી રોટલા બનાવીને ત્યાં રાખશે.